તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણનું એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? ચતુષ્કોણના ચારે ખૂણાઓના માપનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ પાંચ જેમ આઠ હોય તો સૌથી નાના ખૂણાનું માપ શોધો, બરોબર? તો જો મિત્રો, સૌપ્રથમ આપણે ચાર ખૂણા લખીશું, એ જેમ બી જેમ સી જેમ ડી, બરાબર? હવે માપ કેટલું છે? તો બે જેમ ત્રણ જેમ પાંચ જેમ આઠ, બરાબર? હવે આનું કુલ માપ કેટલું થશે મિત્રો? બે બે પ્લસ ત્રણ પ્લસ પાંચ પ્લસ આઠ કરીશું તો કુલ કેટલા થશે? અઢાર થશે, બરાબર કુલ માપ. હવે શું છે? તો ચતુષ્કોણના ચારેય ખૂણાઓના માપનો સરવાળો કેટલો થશે? ત્રણસો ને સાઠ, બરોબર? તો અહીંયા કુલ માપ કેટલું છે? અહીંયા મળે છે આપણે અઢાર, તો અઢારના ત્રણસો સાઠ થશે તો એકના કેટલા, બરોબર? તો એ આપણે શોધવાનું છે. તો ત્રણસો સાઠ ગુણ્યા એક છેદમાં અઢાર, બરોબર? અઢાર દુ છત્રીસ, તો આ રહેશે અહીં કેટલા? વીસ, બરાબર? તો જો મિત્રો, શું કીધું છે? સૌથી નાના ખૂણાનું માપ. તો અહીંયા ચાર ખૂણા છે, તો સૌથી નાનો કયો છે? આ બે, બરાબર? તો એને આપણે બે ગુણ્યા વીસ કરીશું તો અહીંયા ચાલીસ મળશે, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ.